હાય, હું છું Pranav. Welcome to Ching's desi Chinese Kitchen. આજની recipe નું નામ છે desi chinese veg manchurian. સૌથી પહેલાં ગેસ ઓન કરી લઈએ, જેથી કરીને we need oil very hot, એટલે ઓઇલને ગરમ થવા દઈએ ત્યાં સુધી જે બેટર બનાવવાનું છે એ સ્ટાર્ટ કરી લઈએ. સો મારી પાસે છે શ્રેડ કરેલું કેબેજ, એમાંથી જે પાણી સ્ક્વીઝ કરવાનું છે કરી દઈએ, જસ્ટ લાઈક that. એ જ રીતે બીજી વાર એ જ પ્રોસેસ ફોલો કરીશું. આની અંદરથી પાણી એટલે આપણે સ્ક્વીઝ કરીએ છીએ જેથી કરીને આપણે એને ડીપ ફ્રાય કરીશું, so it deep fries it well અને કુક સરસ રીતે થઈ શકે. સો એ જ રીતે પ્રોસેસ ફોલો કરીએ છીએ. So it's done. એની અંદર we will add chop કરેલું જિંજર છે, green chillies. If you don't like green chillies તો તમે એને સ્કીપ કરી શકો છો, but this green chilli will give you a nice kick. એની અંદર એડ કરીશું બેસન. હવે એની અંદર સોલ્ટ એડ કરીશું, જસ્ટ લાઈક that, અને મિક્સચરને મિક્સ કરી લઈશું હાથથી. Because of બેસન જે અમને એની અંદર એડ કર્યું છે એનાથી જે બાઇન્ડિંગ કહેવાય એ સરસ રીતે પકડાઈ જશે અને when we will deep fry તો એ ખુલી નહીં જાય અને it will be much better and easier to deep fry it. જ્યારે તમે બોલ્સ બનાવો છો, make sure that you squeeze it at the same time as well, જેથી કરીને જે એક્સ્ટ્રા વોટર હોય એ બહાર નીકળી જાય અને સરસ રીતે એ ફ્રાય થઈ શકે. તેલ ગરમ છે, મંચુરિયન બોલ્સને આપણે ડીપ ફ્રાય કરી લઈએ. એને ગોલ્ડન બ્રાઉન કરવાના છે. જ્યારે બી તમે કોઈ બી વસ્તુ ડીપ ફ્રાય કરો, મેક શ્યોર કે એને હલકા હાથે you keep on shifting, જેથી કરીને ઇવનલી દરેક સાઈડથી એ સરસ રીતે કૂક થાય અને ગોલ્ડન બ્રાઉન કલર આવે. So that's done. Gas બંધ કરી લઈએ. હવે મિક્સર બનાવીશું. એના માટે I need Ching's veg Manchurian masala, just like that. એને એડ કરી દઈએ બાઉલમાં. ત્યારબાદ એડ કરીશું પાણી, which is almost two cups, અને એમએલમાં જોવા જઈએ તો ત્રણસો એમએલ જેટલું. એને હવે સ્ટર કરી લઈએ.
અને સરસ રીતે આપણે સ્ટર કરીશું, જેથી કરીને એની અંદર લમ્પ્સ ના રહે. તો જ્યારે બી આપણે ગ્રેવી બનાવીશું તો એક સરસ ટેસ્ટ આવે, ઇવનલી ટેસ્ટ આવે અને લમ્પ્સ મોઢામાં ના આવે. So mixture is ready. Gas on કરી લઈએ. એની અંદર એડ કરીશું બે ટેબલ સ્પૂન જેટલું વેજીટેબલ ઓઇલ. ઓઇલ ગરમ છે, હવે એની અંદર એક કપ જેટલા વેજીટેબલ્સ નાખીશું. વેજીટેબલ્સમાં ગાજર છે, અનિયન્સ છે અને કેપ્સિકમ્સ છે. Vegetables are done. હવે એની અંદર એડ કરીશું જે મિક્સચર બનાવેલું છે, that we will add. So we'll pour. Perfect. હવે જે મંચુરિયનના બોલ્સ છે એ એડ કરી લઈએ એની અંદર. If you like thick gravy તો તમે ચાર મિનિટ સુધી એને બોઇલ કરો, સિમર કરો, અને if you like thin gravy તો એને બેથી ત્રણ minute is more than enough. એટલે હવે એને સિમર થવા દઈએ. સો ગ્રેવી રેડી થઈ ચૂકી છે. It is a fantastic dish, કારણ કે યુઝ્યુઅલી રેસ્ટોરન્ટ્સની અંદર જ્યારે આપણે જઈએ ત્યારે આપણે ઓર્ડર કરતા હોઈએ છીએ અને ઇવન ઘરે બનાવતા હોઈએ ત્યારે I have seen lot of people કે બહુ બધા સોસીસ ને મસાલા એડ કરીને પછી આ ગ્રેવી બનતી હોય છે. બટ here તમે જેમ જોયું કે એક જ પેકેટમાંથી we have made veg manchurian, so it is amazing. Desi Chinese veg manchurian is ready. આને તમે દેસી ચાઇનીઝ વેજ શેઝવાન રાઈસ સાથે તમે એન્જોય કરી શકો છો. અત્યારે સ્પ્રિંગ અનિયન્સ સાથે આપણે એને ગાર્નિશ કરી દઈએ, જસ્ટ લાઈક that. આવી જ સિમ્પલ અને ટેસ્ટી recipes તમારે જોવી હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરો. You can even like it and share, અને તમારા કોઈ બી ફીડબેક હોય તો પ્લીઝ do comment.
I love desi Chinese.